યાત્રાનો પ્રારંભ થશે ન્યાયયાત્રા દ્વારા મોરબી રાજકોટ સહિત દુર્ઘટના મૃત્યુ પામેલા હદભાગ્યો પરિવારજનો સાથે રાખી કોંગ્રેસ ન્યાયની માંગણી કરનાર છે સુરતમાં ન્યાય યાત્રા પ્રવેશ પહેલા જ કોંગ્રેસને એક મોટો ઝટકો પડ્યો છે સુરતના તક્ષશિલા અગ્નિકાંડમાં મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના વાલીઓએ રાહુલ ગાંધી યાત્રામાં નહીં જોડવા નિર્ણય જાહેર કર્યો છે વાલીઓએ કહ્યું કે કોઈ પણ રાજકીય પક્ષ સાથે તક્ષશિલા પીડિત વાલીઓને કોઈ સંબંધ છે જ નહીં તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ પોતાની લડતને રાજકારણ રંગ આપવા નથી માંગતા જોકે વાલીઓએ કોર્ટ કાર્યમાં મદદરૂપ થવા માટે અપીલ કરી હતી તક્ષશિલામાં મૃત્યુ પામનાર વિદ્યાર્થીઓના વાલી જયસુખ ગેજેરાએ કહ્યું કે કોંગ્રેસ દ્વારા યાત્રા શરૂ કરાઈ છે જેમાં તક્ષશિલાના પીડિત વાલીઓને આમંત્રણ મળ્યું હતું પરંતુ ભેગા મળી અમે ન્યાય યાત્રામાં ન જોડવાનો નિર્ણય લીધો છે કારણ કે અમે કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાવા માંગતા જ નથી લડતમાં અમને સાથ આપવાની વિનંતી જરૂર કરી રહ્યા છે અમારો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ડે ટુ ડે ચાલે એવી અપીલ કરી રહ્યા છે સંવેદનશીલ કેસનો ઝડપથી નિકાલ થાય એવી માંગણી પણ કરી રહ્યા છે તમારું નામ જયસુખભાઈ તક્ષશિલાના વાલી યાત્રામાં જોડાવાના છો કે નહીં કેમ ના જે કોંગ્રેસ દ્વારા આજે યાત્રાનો પ્રારંભ થયેલો છે અમને આમંત્રણ મળેલું છે પણ અમે કોઈ પણ રાજકીય મુદ્દો બનવા માંગતા નથી અમારી માંગણી ફક્ત ખાસ કોર્ટમાં કેસ ચાલે અને ઝડપી ન્યાય મળે અમારો કેસ જ્યારથી કોર્ટમાં ચાલુ થયો છે ત્યારથી જે પણ કોઈ આવા સંવેદનશીલ કેસમાં બહારથી મદદ કરવા માંગતા હોય એને અમે તમામને આવકારીએ છીએ પણ એક રાજકીય મુદ્દો બનાવીને કદાચ કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતો હોય અને અમારો લડતને ડાયવર્ટ કરવા માંગતો હોય તો અમે એ એવા લોકોને બિલકુલ અમારી લડતમાં અમે એન્ટ્રી થવા દીધી નથી અને ગૃહમંત્રી હર્ષ સાહેબને અમે એક જ હજી વિનંતી કરીએ છીએ કે ભલે હાઈકોર્ટે ખાસ કોર્ટની માંગણી ગ્રાહ્ય ના રાખી હોય તેમ છતાં ફરીથી માંગણી કરે અને આવા સંવેદનશીલ કેસ હાઈકોર્ટમાં કે સુપ્રીમ કોર્ટમાં ડે ટુ ડે ખાસ કોર્ટમાં ચાલે તો જ જલ્દી ન્યાય મળી શકે અને જેનાથી આ જે કોઈ અપરાધીઓ છે જેને સજા મળે તો જ આ બધી ભ્રષ્ટાચાર આપણે અટકાવી શકીશું એના માટે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ તમામ નામદાર કોર્ટને હું એક જ અપીલ કરું છું કે આવા સંવેદનશીલ કેસ જેટલા પણ હજી બાકી છે એ ખાસ કોર્ટમાં ડે ટુ ડે ચલાવવામાં આવે અને પર જે હજી કીચડ ઉછળવાનો પ્રયાસ થઈ રહ્યો છે તે પણ ના થાય તો એ રીતે સરકારશ્રી દ્વારા જે અરજી કોર્ટમાં કરવામાં આવી છે તે પણ હાઈકોર્ટ મંજૂર કરે અને ખાસ કોર્ટની પ્રક્રિયા ઝડપી બનાવે એવી અમારી નમ્ર માંગણી છે મારું નામ ચતુરભાઈ વસોઈ સરકાર કરે છે ગુજરાત ગવર્મેન્ટ હોય કે દિલ્હી સુધીના નેતાઓ એને એક મેસેજ દેવા માંગીએ છીએ કે ભાઈ આજે અમે વર્ષથી કોર્ટોમાં ધક્કા ખાઈ માંગી છે ફાસ્ટેડ કોર્ટ આપી અને જલ્દી બને એટલો ન્યાય અપાવ અને બીજો મુદ્દો કે ભાઈ અમારા નામે કોઈ પણ એ લોકો ફોન કરે છે તક્ષશિલાના વાલીઓ તમે ન્યાય યાત્રામાં જોડાવ આમ કરો અમે તમને આમ કરી દઈશું પણ એ અમને કોઈ કબૂલ નથી અમારે આની અંદર રાજકારણ એન્ટર કર્યું નથી અને કરવા દેવા માંગતા નથી અમારા બાળકો હોય કે બીજા કોઈ પણ પીડિત પરિવારના સ્વજનો હોય એની લાશો ઉપર જે કોઈને રાજકારણ કરવું હોય તો એ એને મુબારક છે ચાહે જિગ્નેશ મેવાણીના બી આવ્યો હોય ચાહે રાહુલ ગાંધી હોય પાંચ પાંચ વખત સાહેબ અહીંયા રાહુલ ગાંધી આવી ગયેલા છે આ પાંચ વર્ષમાં તક્ષશિલાઓ બેના બનાવ બેના પછી સુરત કોર્ટમાં હાજરી આપવા જો એને એટલી જ લાગણી અમારા પ્રત્યે હતી તો એ અમને ત્યારે મળી શકતા હતા તો હવે આજે પાંચ વર્ષે એમને યાદ કરે તો એનો કોઈ મતલબ જ નથી સાહેબ તો એના માટેનો અમારા મગજમાં એક જ વસ્તુ છે તો એને રાજકારણ જ કરવું અમારે કોઈ વિરોધ નથી કોઈ પણ પક્ષ અને કોઈને એન્ટર નથી થવા દીધા આજકી સુધી અમારી સરકાર અમે ભ્રષ્ટાચાર અમે લડત હતી અમે એની મૂકી જ નથી યાત્રામાં જોડાવાના છું યાત્રામાં અમે કોઈ જોડાવાના નથી આ ચોખ્ખો મેસેજ છે અમે એને કેવા પણ માંગીએ છીએ કે આ જતીંગ બંધ કરી અને લોકોને સપોર્ટ ઓરિજિનલ કરો ન્યાય અપાવવા માટે તમારે મત ખેતી કરવી હોય તો બીજા ની લાશો ઉપર પાંચ વર્ષથી રાજકીય પક્ષો થવાથી મારા છોકરાના નામે રાજકારણ થાય અમે ઈચ્છતા નથી પક્ષ હોય કે વિપક્ષ હોય આની જગ્યાએ પક્ષે કીધું હોત તો પણ અમી ના સરકાર છે કે કહેવામાં આવ્યું તો પણ અમને રસ્તા ઉપર ન્યાય મળતો નથી ન્યાયિક પ્રક્રિયા હંમેશા કોર્ટ થ્રુ થતી હોય છે પાંચ વર્ષનો અમારો અનુભવ છે તો અમને મદદ જ ખરેખર જ કરવી હોય તો અમને કોર્ટ થ્રુ જે ન્યાય પ્રક્રિયા ચાલુ છે એમાં મદદ કરો ફાસ્ટ્રેક ચલાવવા માટેની પોતાની તમારી અલગથી પીઆઈલું કરો હાઈકોર્ટને વિનંતી કરો છતાં હાઈકોર્ટનો અમને તો સુપ્રીમ મોદી તમારી તાકાત છે તમે જઈ શકો છો અમારી તાકાત નથી અમે અમે સેશન કોર્ટ સુધી જઈ શક્યા ત્યાં અમારી અરજી ખારીજ થઈ ગઈ છે સરકારશ્રી હાઈકોર્ટમાં અરજી કરી હતી પણ સરકારશ્રી અરજી ખારીજ છે સત્તા એક સરકાર છે પાવર છે એના એ હશે અરજી કરે અમે એની હારે રહીશું આ અમારો એક કેસ તમામ કેસની વાત છે બધા પીડિત પરિવારનું દુઃખ અમને ખબર છે કે કેવી હાલતમાં અમે જીવી રહ્યા છે અમને આમાંથી જલ્દીથી થી છુટકારો આપો ન્યાય અપાવો તો આવા આગળ કેસો જે દોષિતો છે એને સજા કરાવો આવા આગળ કેસો બનતા અટકશે સરકાર પાસે મોકો છે Channel live witness Surat.